નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના સરહદી વિસ્તારને ભારતનો પશ્ચિમી છેવાડો કહેવામાં આવે છે. ત્યાંના લોકો સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા ન હોય તો એવામાં આ સરહદી વિસ્તારમાં કામ કરતી નામાંકિત એકમાત્ર સંસ્થા Shri Krishna Institute of Nursing Bhabhar શિક્ષણ સાથે સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિના અવનવા કાર્યક્રમ યોજી પોતાની સેવાની સુવાસ ફેલાવતી હોય છે. ત્યારે આ સંસ્થા દ્વારા એક અલગ પ્રકારનું મેગા હેલ્થ આરોગ્ય ચેકઅપ કેમ્પનું ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ સરહદના પ્રથમ ચોવીસ ગામોમાં મેગા હેલ્થ કેમ્પનું એક સાથે આયોજન કરવામાં આવેલ. વડગામના છાપીમાં ગેસની પાઇપલાઇન થઈ લીકેજ. છાપી હાઈવે પર ગેસની પાઇપલાઇન લીકેજ થતાં અફરાતફરી. છાપી હાઈવે પર ગટરનું કામ કરતા ખોદકામ કરતી વખતે ગેસની પાઇપલાઇન થઈ લીકેજ. ગેસ લીકેજ થતાં આઈઆરએમ ગેસ કંપનીના ટેકનિશિયનોએ ઘટના સ્થળે પહોંચી લીકેજ પાઇપનું કર્યું સમારકામ. ભાભરના સનેસડા ગામ પાસે બાઇક અને ગાડી વચ્ચે સર્જાયો અકસ્માત. બાઇક અને ગાડી વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણ લોકોને પહોંચી ઈજાઓ. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા. અકસ્માતમાં ઈજાગ્રસ્ત બનેલ એક બાઇક સવારની હાલત નાજુક. અકસ્માતને લઈ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. અકસ્માતને પગલે ભાભર પોલીસે વધુ તપાસ હાથ ધરી. થરાદ નગરપાલિકા પર છેલ્લા ઘણા વર્ષોથી રૂપિયા એક પોઈન્ટ ઓગણત્રીસ કરોડનું વીજ બિલ બાકી છે. યુજીવીસીએલે આપેલી બોતેર કલાકની નોટિસનો સમયગાળો પૂર્ણ થયો છે, છતાં નગરપાલિકાએ બિલની ચૂકવણી કરી નથી. યુજીવીસીએલના અધિકારી ગૌતમભાઈના જણાવ્યા મુજબ, અગાઉ અમે બોતેર કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું, એની સમયમર્યાદા પૂર્ણ થઈ ગઈ છે. જ્યારે નગરપાલિકાને હવે વધુ ચોવીસ કલાકની છેલ્લી નોટિસ આપવામાં આવશે. જો આ સમયમર્યાદામાં પણ બિલની ચૂકવણી નહીં થાય તો ઉચ્ચ અધિકારીઓના આદેશથી વીજ કનેક્શન કાપી નાખવામાં આવશે. ડીસા તાલુકાના આસેડા નજીકથી જીવદયા પ્રેમીઓએ છવ્વીસ પશુઓ ભરેલ પિકઅપ ડાલુ ઝડપ્યું હતું. તમામ પશુઓને ડીસાની કાંડ પાંજરાપોળ ખાતે મૂકવામાં આવ્યા હતા, જ્યારે પિકઅપ ડાલુ અને તેના ચાલકને ડીસા પોલીસને સોંપવામાં આવ્યો હતો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
થરાદ પોલીસે શનિવાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે મળેલ બાતમીના આધારે પોલીસે ઈઠાટા ગામના પાટિયા નજીક શટરવાળી દુકાનમાં ખુલ્લામાં દારૂ વેચતા કૃપાલસિંહ નરપતસિંહ ચૌહાણને ઝડપી લીધો હતો. પોલીસે રૂપિયા ચોવીસો ચોસઠની કિંમતની અઠ્યાવીસ બોટલો દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે કૃપાલસિંહની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાત માહિતી આયોગે પાલનપુર તાલુકાના ગઠામણ ગ્રામ પંચાયતના તલાટીને માહિતી ન આપવાના મામલે દોષી ઠેરવી રૂપિયા સાત હજારનો દંડ ફટકાર્યો હતો. આ દંડની રકમ દસ દિવસમાં ભરવાની રહેશે. જો તેઓ સમય મર્યાદામાં રકમ નહીં ભરે તો પગારમાંથી દંડ કાપી અને સરકારી તિજોરીમાં જમા કરવામાં આવશે. પાટણ શહેરના બગવાડા દરવાજા વિસ્તારમાં એ ડિવિઝન પોલીસે આજે સરપ્રાઇઝ વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. શહેરમાં નાના મોટા ગુનામાં વાહનનો ઉપયોગ વધતા પોલીસે આ કાર્યવાહી કરી હતી. પીઆઈ સહિતના પોલીસ સ્ટાફે બગવાડા દરવાજા પાસે ફોર વ્હીલર અને ટુ વ્હીલર વાહનોનું ચેકિંગ કર્યું હતું. ચેકિંગ દરમિયાન બ્લેક ફિલ્મ લગાવેલી કાર અને નંબર પ્લેટ વગરના વાહનો પકડાયા હતા. ગુજરાતના અમદાવાદમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તારીખ આઠ અને નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ એઆઈસીસી અધિવેશન યોજાશે. આ મહત્વપૂર્ણ બેઠકમાં દેશભરના એઆઈસીસી પ્રતિનિધિઓ એકત્રિત થશે, જ્યાં બંધારણ તેમજ તેના મૂલ્યો પર થતા સતત હુમલાઓ, ભાજપની જનવિરોધી નીતિઓ અંગે ચર્ચા થશે. પક્ષના આગામી કામગીરી અંગે માર્ગદર્શન નિર્ધારિત કરવામાં આવશે. કોંગ્રેસ લગભગ ત્રીસ વર્ષથી ગુજરાત પર કબજો કરી શકી નથી અને પાર્ટીએ અનેક પ્રચારો કર્યા છતાં દર ચૂંટણીમાં તે સફળ થઈ શકી નથી. તાજેતરમાં જ ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી, તેમાં પણ કોંગ્રેસ નિષ્ફળ ગઈ છે. હવે કોંગ્રેસ મિશન બે હજાર સત્યાવીસ હેઠળ અત્યારથી જ ચૂંટણીની તૈયારીમાં લાગી ગયું છે.